જય માતાજી મિત્રો, સ્વાગત છે અમારા નવા વિડીયોમાં. તો અમે નવી ચેલેન્જ લઈને આવી ગયા છીએ. તો આપણી ચેલેન્જ છે ચાર લેવલ વાળી, જેના અંદર ચાર માણસો છે આપણે સતીશ, શુભમ, રણસી અને પૂનમ. જોરદાર ચેલેન્જ છે અને આ ચેલેન્જમાં આપણે બિગેસ્ટ ઇનામ, જેમ કે આજ આપણે ઇનામ રાખવાનું પાંચસો રૂપિયા. તો બધા માણસોને આપણે પહેલા બોલાવી નાખીએ. આવતા રહો બધા માણસો, આવતા રહે બધા માણસો.
યો યો.
એક ટાઈપની નવી ચેલેન્જ બનાવવાના, એ ચાર લેવલ છે અંદર અને અલગ અલગ લેવલની આપણે ચેલેન્જ છે. તો આપણા બધા માણસો આવી જાય છે ને આપણી ચેલેન્જ છે ચાર લેવલની. ને પહેલું લેવલ તમને ખબર નહીં ચીવું ખબર હે? પહેલું લેવલ છે આપણે ચિઠ્ઠીઓનું. આપણે તમને ચિઠ્ઠીઓમાં અલગ અલગ મેં પોઈન્ટ લખ્યા છે અને ચાર લેવલ છે એના અંદર બધામાં આપણે તમને બધાને પોઈન્ટો મળશે ને એ પોઈન્ટો સૌથી જેના હશે એના પાંચસો રૂપિયા ઇનામ મળશે.
અરે વાહ એ વાહ ઓય.
તો આપણે હવે પહેલું લેવલ સ્ટાર્ટ કરી નાખીએ અને પહેલા લેવલમાં છે આપણે ચિઠ્ઠીઓ. તો બધાને ચિઠ્ઠીઓ બે બે ચિઠ્ઠીઓ મળશે અને તમારે હવ હવના પોઈન્ટ હવ યાદ રાખશે, બરોબર ને?
હા, બે ચૂંટીઓ ઉઠાઈ લેવાની.
બે ચિઠ્ઠીઓ રણસી તું ઉઠાય પહેલા. હાલે એમને એમ રાખ, એમને એમ રાખ તારા
હાલે એમને એમ
બસ ત્રણ.
ત્રણ બે જશે તું ઉઠાય.
ત્રણ.
પૂનમ પોઈન્ટ વાળી ગેમ છે અને બહુ મજા છે આ ગેમમાં. સતીશ બે ચિઠ્ઠીઓ તું ઉપાડ લે, જોઈને એક બાચી એક ઉપાડ ફટાફટ, એ ફટાફટ ઉપાડ બસ.
લઈ લે લે.
રણસી શુભા પહેલા ખોલ ચિઠ્ઠીઓ તું.
પાંચ.
પાંચ.
જો શુભમ ના પહેલા પાંચ પોઈન્ટ ને બીજા પંદર પોઈન્ટ એમ કરીને શુભમ ના આપડે તારા શુભા વીસ
વીસ.
વીસ.
પોઈન્ટ યાદ રાખજો, વીસ પોઈન્ટ શુભમ ના સતીશ ના.
હવે હું આવું હું બીજો હું
આ તમારા નસીબ, આ પહેલા લેવલમાં તમારા નસીબ પર ના પોચ તો
પાંચ. આર્યા પાંચ. દસ.
દસ.
આપણા સતીશ ના હાવ ઓછા પોઈન્ટ આયા દસ પોઈન્ટ.
સતીશ ના
સતીશ તારા આયા યાદ રાખજે દસ પોઈન્ટ.
હવે મારો મારો આ પૂનમ લે પૂનમ શું આવે
હવે પૂનમ લાય, નહીં ખબર નહીં ખબર ચાલ રાખો.
નસીબ નહીં આવે.
તો પહેલા આપણા પૂનમ ના વીસ પોઈન્ટ પહેલા એક જ ચિઠ્ઠીમાં આવી જાય વીસ પોઈન્ટ.
વીસ બધા કરી વધારે. બીજા વીસ આવી તો સારું જ છે.
જેને વધારે પોઈન્ટ હશે જીતશે આજની ગેમ. દસ પોઈન્ટ તો
દસ ત્રીસ.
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 આપણા પૂનમ ના આયા ત્રીસ પોઈન્ટ યાદ રાખજો. ને છેલ્લે રણસિંહ ખોલી દે.
સારું ત્રીસ. મારી જોડે મારા ડોસી રાખો.
પહેલા રણસિંહ નો પોઈન્ટ આયા દસ
ચલ બીજી વારે જતા રહેતા જેટલી રાશ દસ.
દસ.
ને દસ રણસિંહ ના આયા વીસ પોઈન્ટ. તો તમને એક એક માણસ નું કહી દઉં. સતીશ ના આયા આપણે દસ પોઈન્ટ, રણ આપણે પૂનમ ના આયા ત્રીસ પોઈન્ટ,
દસ.
બધા મારી વધારે.
ત્રીસ પોઈન્ટ.
રણસિંહ ના આયા
વીસ.
વીસ.
વીસ ને શુભમ ના આયા પંદર
પંદર.
પંદર પંદર વીસ વીસ.
વીસ વીસ આયા.
હા.
બધા બધી વધારે.
તો આપણે હવે બીજા લેવલ તરફ નીકળી જઈએ.
તો આપણે લેવલ બે માટે આવી ગયા છીએ અને આપણે લેવલ બે માં દોડવાનું છે. અમે ચાર માણસો ઊભા રહ્યા છે, કમ્પ્લીટ એક લાઈનમાં ઊભા રહ્યા છે અને સૌથી પહેલા એના જગ્યા પર આવવાનું. જોઈ લેજો આટલા
હમ પાટો સજ.
પાટો છે. જો જે પહેલો નંબર આવશે એના વીસ પોઈન્ટ, જે બીજો નંબર આવશે એના પંદર પોઈન્ટ, જે ત્રીજા નંબર ઉપર આવશે ને એને કોઈ નહીં, બે જણાના પોઈન્ટ મળશે ખાલી. બરોબર ને? સ્ટાર્ટ. આપણા કેમેરા જોઈને ચેક કરી નાખીએ પેલા. તો આપણું બીજું લેવલ કમ્પ્લીટ થઈ ગયું છે અને પૂનમના એકની થોડી મિસ્ટેક થઈ ગઈ હતી, પણ એ તો પૂનમનો વાર રાખવાના આવે. તો આપણે રણસી અને શુભમ બે જણા જીત્યા, તો આપણે રણસીના પોઈન્ટ મળ્યા વીસ, એટલે એના કુલ થઈને થયા ચાલીસ ને તારા એટલે આના શુભમના વાળા પંદર પોઈન્ટ ને આગળના કેટલા હતા વીસ, એના શુભમના પોત્રીસ ને આના ચાલીસ અને ત્રીસ ને આના દસ.
નંબર ચાલીસ, પાંત્રીસ, વીસ, ત્રીસ, દસ,
આપણે હવે ત્રીજા લેવલ તરફ જઈએ. લેવલ ત્રીજું, તો આપણે ત્રીજા લેવલમાં પોઈન્ટ લખ્યા ને એક ચોરસ બોક્સ આખું, એના અંદર દસ પોઈન્ટ, પાંચ પોઈન્ટ, પાંચ પોઈન્ટ અને દસ પોઈન્ટ ને આપણે આટલા માણસો બધા ઊભા છે અને તમને આખી રીત પેલા સમજાવી દઉં.
દસ કે પાંચ કરો.
તો આપણે ત્રીજા લેવલ માટે માણસો બધા આવી ગયા છે અને આપણે હવે હું પોઈન્ટ બધાને ખબર હશે ને આપણા ફાઇન બે દડા ને જો તમે લાઈન આવી તમને ખબર તો પડી ગઈ છે.
હા
તો આપણે આટલા ઊભું રહેવાનું આ રીતના જોઈ લેજો ને આપણે રોડ ઉપર ટપ્પુ ખવડાવીને પૂરું ચોરસ દોરેલું ને એની અંદર બધા પોઈન્ટ લખે, તમારે એક ખોના ગમે તે દડો અડશે એ તમારા પોઈન્ટ તમારા ખુદના ગણાય ને દરેકને બે ટ્રાય મળશે.
હા હા બરોબર.
અને સરવણ અને જીન નહીં અડે તો
હા, નહીં એટલે કોઈ નહીં.
એ એની મળે.
ફેલ.
આ રીતે તમારે ટ્રાય કરીને બતાડું. આ રીતના જોઈ લેજો, દસ
દસ.
દસ.
પોઈન્ટ મારા એ રીતના, બરોબર ને?
હમ
તો આપણે ચાર માણસોને ઊભા રહ્યા છે. તો આપણે પહેલો number Satish. Satish ready?
Ready.
Start.
Direct
દસ.
ખાલી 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 ખાલી
ખાલી.
ખાલી લગભગ.
પોઈન્ટ દસ પોઈન્ટ યાદ રાખજે. બીજો નંબર આપણે શુભમ. એકન સ્ટેન્ડ લઈને જવા દે ને, ખોટું પડશે. ખાલી ખોટું. ખાલી
ખાલી. હાઉલ ફેલ.
ફેલ.
ખાલી ફેલ. શુભમના બે બે ટ્રાય ફેલ. હવે આપણે આવે પૂનમ. પૂનમ ભર મને ચેડે રહેવા દે છે તાના.
લે
કરું.
કર. ખાલી.
દસ ફેલ
ફેલ
ફેલ ફેલ શું થાય?
ફેલ. હવે રણસી છેલ્લો નંબર.
દસ આયા નો.
ભાઈ, તને હાથમાં ચાલવા.
જીગાબડા સાઈડ તો
ફેલ ફેલ ફેલ.
ફેલ.
પોચ અડ્યા, લગભગ અડ્યા.
નહીં અડ્યા, નહીં અડ્યા.
મન જોઈ રહ્યા દે. તો રણસીનો પાંચ પોઈન્ટ આવ્યો. રણસી, અમારી ભૂલ થઈ ગઈ હતી. લે.
નહીં.
ખાલી. તો આપણું ત્રીજું લેવલ પૂરું થઈ ગયું છે અને જે માણસનો પોઈન્ટ જોવી છે એ માણસનો પોઈન્ટ આવતા નહીં ને સતીશના પોઈન્ટ જોતા હતા પણ ઓછા પોઈન્ટ આવ્યા. હવે એના વીસ પોઈન્ટ થયા.
દસ.
ને મારે પિસ્તાલીસ, મારા ત્રીસ.
આપણા રણસીના પિસ્તાલીસ, પૂનમના ત્રીસ, શુભમ તારા પોત્રીસ
પહેલો નંબર ત્રીસ, પોત્રીસ.
પોત્રીસ.
નવ અને વીસ.
પહેલો નંબર તો હાલ હું છું.
તો હવે આપણે છેલ્લે તો વધારે આપણા શુભમ અને રણસી. હવે છેલ્લી ચેલેન્જ, આપણે છેલ્લું લેવલ બાકી. હવે છેલ્લા લેવલમાં શું થાય એ કોઈને ખબર નહીં. હવે
શ્રાવણ, અત્યારે ખબર તો વિજેતા રક્ષિત કહેવાય. વધારે કોઈ હા, હાલમાં
હાલમાં તો
હાલમાં વિનર હીરો કહેવાય.
હજુ કોઈ બે ચાલે તો
એક જ.
છેલ્લું લેવલ. તો આપણે હવે ચોથું લેવલ સ્ટાર્ટ કરી નાખીએ. હેડો. તો આપણે ચોથા લેવલમાં આવી ગયા છીએ અને ચોથા લેવલમાં આપણે નિકુલને બોલાવે સ્પેશિયલ.
જય માતાજી મિત્રો.
તો હાલ ચાર માણસો પણ આટલા હાજર છે અને આ લેવલ કિસ્મત ઉપર. ચાર જણાના કિસ્મત હશે તો જીતશી, નકા હારશી. નિકુલ, મારા પાસે ચાર ચિઠ્ઠીઓ છે અને ચાર ચિઠ્ઠીઓની તારે એક ચિઠ્ઠી ઉપાડવાની. તારે એ માણસ પોઈન્ટ આલવાના, જે માણસ આવો ચારમાંથી ગમે તે, તારે પાંચથી મોડીને ત્રીસ સુધી પોઈન્ટ આલવાના. જેમ કે પાંચ પોઈન્ટ, દસ પોઈન્ટ, વીસ પોઈન્ટ, ત્રીસ પોઈન્ટ, પંદર, એ રીતના, બરોબર ને?
દરેક માણસના
દરેક માણસ ના આટલા કિસ્મત ના ખેલી ગમે તે માણસ જીતી ગયા. હાલ વજન વધારો હોય નક્કી ના કે એ હારી જાય ભાવ.
એ તે જ ને.
હેડો, ચાર ચિઠ્ઠીઓ.
પણ
જોડે છે ને. કોનું નામ આવ્યું? પૂનમ આવ્યો.
મારું
પૂનમ, બરાબર. એના લીધે તું યાદ કર પોઈન્ટ ને તું કે ના નિકુલ ના આપણે કોઈ પણ વસ્તુ કીધું નહીં, કોણ આગળ અને કોણ ચેડે છે કોઈને ખબર નહીં.
ના નિકુલ તારા.
કે
તો મિત્રો, આપણે પૂનમને પાંચ પોઈન્ટ આપીશું.
કેટલા પૂનમ તારા પોઈન્ટ છે બધા નહીં?
હા, ત્રીસ હતા, પોત્રીસ.
કેટલા પોઈન્ટ? વાહ રણસી વાહ,
માર પોઈન્ટ પચાસ પચાસ પચાસ
પિસ્તાલીસ પોઈન્ટ.
પિસ્તાલીસ.
પચાસ.
પિસ્તાલીસ કેવાય, પિસ્તાલીસ પોઈન્ટ એ રણસી વિનર થયો.
હા, પિસ્તાલીસ
પૂનમ તારા,
હા, પોત્રીસ.
પોત્રીસ.
શુભમ તારા
પોત્રીસ.
તારા પોત્રીસ.
પોત્રીસ, તારા વીસ.
વીસ.
એ
વાહ પૂનમ વાહ, આ વાહ રણસી વાહ, વિનર થયો વિનર. આ તો ગમે એમ પતંગ જગા નહીં,
હું આટલે હતો, હું આ જગ્યા હતો શ્રાવણ.
બધાને ચેલેન્જ બધાને મજા આવી ને.
બહુ મજા આવી.
તો આપણે હવે ઇનામ આલી દઈએ રણસીને
વાહ રણસી વાહ,
પાંચસો રૂપિયા. ગમે એમ પતંગ જગાવી ને આવા ફિરકી લાવવાને મેલ દેવાના.
રણસી પાવો અમન. રણસી હવે અને
કળકટ્ટી.
કળકત્તી લે.
રશિયા મને સો રૂપિયા આલજે પાહો.
મજા આવી ને આમ? જો આપણા આપણા મોટા મોટા માણસો તને કોઈ ના કરી છે.
આ તો કિસ્મત ના ખેલી શ્રવણ.
નકા અમે જીતી શકે.
તો તમને અમારો
તો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો ને અમારી મિસ્ટર શ્રવણ ટીમ સબસ્ક્રાઇબ કરજો.
તો લાઈક કરજો, શેર કરજો અને અમારી મિસ્ટર શ્રવણ ટીમને સબસ્ક્રાઇબ કરજો. જય માતાજી.
જય માતાજી.
ને તમને હરી હાર્ડ ચેલેન્જ ગમી તો કમેન્ટ કરજો.
ગમી.